ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાય એની પહેલાં જ ભાજપે બિનહરીફ રીતે ઘણી બધી બેઠકો ઉપર વિજય મેળવી લીધો છે. 66 નગરપાલિકાની છે ચૂંટણી, તેની સાથે Junagadh મનપાની પણ ચૂંટણી હજી 16 તારીખે યોજાવાની છે, પરંતુ એની પહેલાં જ Junagadh ની લગભગ 9 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી અત્યારથી જીતી ગઈ છે. તેની સાથે બીજી કઈ એવી બેઠકો છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવ્યો છે તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Gujarat માં એક તરફ રાજકારણમાં ગરમાવો આવ્યો છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક ડખા છે તે પણ અત્યારે વધી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે જો વાત કરવામાં આવે સ્થાનિક સ્વરાજના ચૂંટણી વિશેની, તો લગભગ 66 નગરપાલિકાની ચૂંટણી, તેની સાથે એક મનપા એટલે કે Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે 16 ફેબ્રુઆરીના રોજ અને આના પરિણામ 18 ફેબ્રુઆરીએ સામે આવવાના છે. Junagadh માં અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટી તેની સાથે જ કોંગ્રેસમાં ખૂબ જ આંતરિક ડખા ચાલી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે Junagadh ની 60 બેઠકોમાંથી 9 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ અત્યારે જ વિજય મેળવી લીધો છે ચૂંટણી યોજાય તેની પહેલા જ. જો વાત કરવામાં આવે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રેસ રિલીઝ બહાર પાડવામાં આવી છે તેના વિષયને લઈને, તો અહીં સાફપણે લખવામાં આવ્યું છે કે 68 નગરપાલિકામાંથી 196 બેઠકો તેમજ Junagadh મહાનગરપાલિકાની 9 બેઠકો, તાલુકા પંચાયત અને પેટા ચૂંટણીની 10 બેઠકો એમ કુલ મળીને 215 બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીનો બિનહરીફ રીતે વિજય થયો છે. એટલે 215 જેટલી જે બેઠકો છે જેમાં હજી ચૂંટણી યોજાય જ નથી એની પહેલાં જ ભારતીય જનતા પાર્ટીનો ભગવો છે તે લહેરાઈ ચૂક્યો છે. આગળ વાત કરવામાં આવે, અહીં ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ દિગ્ગજ નેતાઓ છે તે દરેક લોકોના નામ લખવામાં આવ્યા છે અને તેમના દ્વારા એમ પણ લખવામાં આવ્યું છે કે ગુજરાતમાં પ્રજા સુધી પહોંચી પ્રજાલક્ષી કાર્યો કર્યા છે તે જનતાએ સ્વીકારીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ચૂંટણી પહેલાં જ પ્રજાએ ભારતીય જનતા પાર્ટીની સાથે છે તેવું પણ સાબિત કરીને બતાવ્યું છે. આટલું જ નહીં, તે બાદ તે લોકો કઈ બેઠક ઉપર જીત્યા છે તેના વિશેની પણ માહિતી આપવામાં આવી છે. લખવામાં આવ્યું છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં 68 નગરપાલિકામાંથી કુલ 196 નગરપાલિકા બેઠકોમાં ચૂંટણી પહેલા જ વિજય મેળવ્યો છે, જેમાં ભચાઉ નગરપાલિકામાં બહુમતી કરતાં વધારે બેઠકો ઉપર બિનહરીફ થતા ભચાઉ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીએ વિજય પ્રાપ્ત કર્યો છે. તેમજ Junagadh મહાનગરપાલિકાની 9 બેઠકો અને તાલુકા પંચાયત તેમજ પેટા ચૂંટણીની 10 બેઠકો એમ કુલ મળીને 215 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ બિનહરીફ વિજય આજે જ મેળવી લીધો છે. Junagadh મહાનગરપાલિકાની જો વાત કરવામાં આવે તો Junagadh મહાનગરપાલિકા અત્યાર સુધી ચર્ચાનો વિષય રહ્યો છે, કારણ કે અહીં કોંગ્રેસના જે નેતાઓ દ્વારા જેટલા પણ કોંગ્રેસના ઉમેદવારો છે, કાર્યકર્તાઓ છે, જે લોકો મનપાની ચૂંટણીમાં ઊભા રહ્યા હતા તે લોકો દ્વારા જ ભાજપના વિરુદ્ધ એક વાંધા અરજી પણ કરવામાં આવી હતી ને પરંતુ હવે આજે 9 બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટીએ પોતાનો દબદબો જમાવી દીધો છે. એટલે કે ચૂંટણી પહેલાં જ 9 જેટલી બેઠકો છે તેના ઉપર ભારતીય જનતા પાર્ટીએ વિજય મેળવી લીધો છે. અને હવે આને લઈને કોંગ્રેસના જેટલા પણ લોકો છે તે લોકો રોષ ઠાલવતા શું કહી રહ્યા છે, સૌથી પહેલા તો તે સાંભળીએ.
વોર્ડ નંબર 4 ના ઉમેદવાર કે આ ભાજપ વાળા તો હવે હદ કરી છે, ક્યારેય આવું નથી થયું. અને આ લોકો બીક ભરી ગયા છે એટલે આ બે દી થયા ઉમેદવારોને હક નથી લેવા દેતા, ધાક ધમકીઓ આપી આપી અને પૈસા પૈસા 30-30 હજારની ઓફરો આપેલી છે, 30-30 લાખની ઓફરો આપી અને લઈ જવાનું કરે છે. આ Junagadh ની તેજુરીઓ ખાલી કરી કરી અને આ ભ્રષ્ટાચારીઓ પોતે તો છે, પણ હજી જે ઉમેદવારો પત્ર ફોર્મ ભરેલા છે એને શીખવાડે છે કે અમારી વાયદે તમે ભ્રષ્ટાચારીઓ બની જાઓ. આ તે કઈ જાતની સરકાર છે? આ મોદીને ધ્યાન રાખવું જોઈએ. આ આબરૂ મોદીની જાય છે. આ Junagadh માં કોઈ વિકાસ નથી થયો, ક્યાંય જઈ શકે એમ નથી મત માંગવા, પબ્લિક નારાજ છે એટલે એને આવા ધંધા ઉપાડ્યા છે. આવા ધંધા બંધ કરો, તમને પબ્લિક જાણી ગઈ છે. ગુંડાગીરી બંધ કરો. તમે જો પાણીયારા હો તો ઓકળા સાફ કરો. જે ઓકળા દબાવેલા છે Junagadh ના, એને કઈ તું જો મારા ઉમેદવારીની ટિકિટો જો ખેંચાવામાં પહેલો નંબર હોય તો ઓકળા સાફ કરાય. ઓકળામાં તે દબાણ કરેલા છે એ કાંઈ જેને કહીએ અને નકર અશોક નીકળશે તારા ઓકળાના દબાણ. હું ચેલ્લાને ટેકીને કહું છું કે જો મારા બાપમાં ફેર હોય, જો તારા ઓકળા ઉપર જો અમે દબાણ ન કઢાવીએ તો અમારા ઉમેદવારોને દબાવવાની ધમકી દેતા નહીં. એને કે એકને 30-30 લાખની ઓફરો કર્યું છે. આ હું આઈદરું છે.
કયા કયા ઉમેદવારોના ઉપર?
અમારા મારા ભેગા ઉમેદવાર છે મહેન્દ્રભાઈ ને, પછી ગોવિંદભાઈ ને અને કાનજીભાઈ ને, દાનભાઈ ના છોકરાને, અમારા બે વોર્ડના ઉમેદવારોને ટોટલોને ધમકી દઈ દઈને લઈ જાય. એટલે મારે અહીંયા આવવું પડ્યું. મારા ઉમેદવારો મારે મારા ઘેરે રાખવા પડ્યા 3 વાગ્યા સુધી મારે. અને રબારીઓ આવશે, મારશે, આવી ધમકી આપેલી. આ તમારે ક્યાંનું શાસન આવું હાલે છે? આવું શાસન હોય ક્યાંય? અત્યારે આટલો ટાઈમ થયો, કોઈ દી આવું નથી થયું. અને લોકોને ફરજ છે લોકશાહીમાં મતદાન કરવાનું. તમે મતદાન કરીને જીતીને બતાવો પ્રજાને. આવું ધાક ધમકીથી કેટલાક દી તમે આવી તાનાશાહી કરશો? કે આ તાનાશાહી આવી રીતે આમાં મોદીની આબરૂ જાય છે. આ મોદીને સમજવાનું છે.
ઓકે, અમિતભાઈ.
અમિત પટેલ, કાર્યકારી અધ્યક્ષ. આજે છેલ્લા 2 દિવસથી અમારા ઉમેદવારોને ધાક ધમકી અને લોકશાહીની હત્યા કરવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે.
એટલા માટે આજે ધરણા ઉપર ઉતરવું પડ્યું છે. અને હું ચોક્કસપણે કહીશ કે જેટલા ફોર્મ ખેંચાણા એમની ઉપર જે અત્યાચાર ગુજારવામાં આવ્યો છે ગુંડા તત્વોએ, અને એમને જે પૈસાની ઓફરો કરવામાં આવી, એમને પૈસા આપવામાં આવ્યા, લાલચો આપવામાં આવી, આ દેશમાં અને આ Junagadhની જનતા ને વિનંતી કરું છું કે આ લોકોને મતદાનનો અધિકાર પણ છીનવી લેવો છે લોકો પાસેથી. જે નૈતિકતાના ધોરણે ઇલેક્શન થવું જોઈએ એ થવા નથી દેવું. ત્યારે ચોક્કસપણે મારું માનવું છે કે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે. અમારા સન્માનીય રાહુલ ગાંધીજી જ્યારે સંવિધાન બચાવવા માટે પૂરા દેશમાં નીકળ્યા છે, ત્યારે Junagadhમાં બિનહરીફ કરાવવાનું અને લોકોનો મતનો અધિકાર છીનવવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીના મગરમચ્છોએ કર્યું છે. અમારી પાસે એના પુરાવાઓ છે અને તમામ ઉમેદવારોને અમે કહીએ છીએ, તમારામાં તાકાત હોય અમે 60એ 60 લોકો હટી જઈએ, પણ Junagadhનું દર્દ, Junagadhની વેદના એટલા માટે અમારા ઉમેદવારોને અમે ઉભા રાખ્યા છે. હું જનતાને વિનંતી કરું છું કે આમની સામે બહાર આવવું પડશે, રસ્તા ઉપર આવવું પડશે. એટલા માટે આજે ધરણા ઉપર ઉતરી ગયો છું. હું ચોક્કસપણે કહું છું કે અમારા તમામ ઉમેદવારોને પોલીસ તંત્ર પ્રોટેક્શન પૂરું પાડે અને એક પણ ઉમેદવારને કાંઈ પણ થયું તો એની તમામ જવાબદારી એ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની છે.
એક તરફ Gujaratમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ નથી એની પહેલા જ ભાજપમાં આંતરિક ડખા ચાલી રહ્યા છે અને બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, ઉમેદવારો છે તે એક બાદ એક વિજય મેળવી રહ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. લગભગ 215 જેટલી બેઠકો છે જેમાં ચૂંટણી પહેલા જ ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ છે અને આગામી દિવસોમાં કદાચ આજે ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ હતો, ફોર્મ પરત ખેંચવાનો જે છેલ્લો દિવસ હતો તેને લઈને પણ અત્યારે હાલ ઘણા બધા એવા લોકો છે, ઘણા બધા ઉમેદવારો છે જે લોકોએ પોતાના ફોર્મને પરત ખેંચી લીધા હતા. એટલા માટે પણ થઈને સામે કોઈ ઉમેદવાર બચે નહીં એટલા માટે થઈને ભારતીય જનતા પાર્ટી સીધી જ રીતે આ બેઠકો છે તેના ઉપર વિજય મેળવી લે છે. અત્યાર સુધી Junagadhને લઈને અનેક એવા સવાલો ઊભા થતા હતા, કારણ કે Junagadh છે તે અત્યાર સુધી સૌથી ચર્ચાનો વિષય રહ્યું હતું, કારણ કે એક જ મહાનગરપાલિકાની ચૂંટણી Junagadh ખાતે યોજાવાની હતી ને એમાં પણ કોંગ્રેસ અને ભાજપના નેતાઓ આમને સામને હતા. ઘણા બધા ભારતીય જનતા પાર્ટીમાં પણ અંદરો અંદર ડખા ચાલતા હતા અને હવે આ બધાની વચ્ચે Junagadhની 60 બેઠકોમાંથી લગભગ 9 બેઠકો પર ભારતીય જનતા પાર્ટી બિનહરીફ રીતે જીતી ગઈ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ મારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.